આજે વાત કરું તો વિડીયોની અંદર તમે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. જે powertrac 434 tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, તમે વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ પાવરટ્રેક ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો powertrac 434 DS tractor વિડીયોમાં તમે જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ગેર હાઇડ્રોલિક અને એન્જિન એકદમ સારા તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં ટ્રેક્ટર વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો powertrac 434 tractor company કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. પંખા એકદમ સારા, સીટ છત્રી પંખા એકદમ સારા જોવા મળશે. પંખાને કલર કરેલો છે અને બમ્ફરે કલર કરેલો તમને જોવા મળશે. એન્જિનને કંપની કલર જોવા મળશે. તમે વિડીયોની અંદર બાકી કન્ડિશન જોઈ શકો છો. ચારે છે ટાયર એકદમ સારા, ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 75-80% જેવા ચારે ચાર ટાયર તમને જોવા મળી જશે. એકદમ ગુડ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. powertrac 434 tractor મોડલની વાત કરું તો મોડલ છે 2011નું. જે તમે પાવરટ્રેક જોઈ રહ્યા છો વિડીયોની અંદર 2011નું મોડલ તમને જોવા મળશે. કિંમત ભાઈએ રાખેલી છે 2,15,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. ગેર હાઇડ્રોલિક એકદમ સારા, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન જે વિડીયોમાં તમે ટ્રેક્ટરની જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાગવાડા, તાલુકો પાથરી, જિલ્લો સુરેન્દ્રનગર અને મનુભાઈ પાસે તમને આ પાવરટ્રેક ટ્રેક્ટર જોવા મળશે. મનુભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને મનુભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ પાવરટ્રેક ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર મનુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.